નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર સરગરા ડેમમાં કોઈ અજાણ્યા કેમિકલ માફિયા કેમિકલ ફેંકી જતા ખેડૂત ચિંતિત. સરગરા ડેમની પાળ તોડી જે જગ્યાએથી માટી ખનન થયું હતું તે જ જગ્યાએ કેમિકલ ફેંકવામાં આવતા પાણી દૂષિત થયું. લખતર શહેરની આજુબાજુ છેલ્લા ઘણા સમયથી કોઈ અજાણ્યા કેમિકલ માફિયાઓ કેમિકલ ફેંકીને જતા રહેવાનો સિલસિલો જારી થયો છે. હજી થોડાક મહિનાઓ પહેલાં આ જ પ્રકારનું કેમિકલ નર્મદાની કેનાલમાં કોઈ ફેંકી ગયું હતું. તે સમયે લખતર મામલતદાર શ્રી હર્ષવર્ધન પરમાર દ્વારા સુરેન્દ્રનગર જિલ્લા પ્રદૂષણ નિયંત્રણ વિભાગને જાણ કરી હતી. ત્યારે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ setting.com વાળા જીપીસીબીના કર્મચારીઓ આવીને જોઈને જતા રહ્યા હતા અને કોણ ફેંકી ગયું, ક્યારે ફેંકી ગયું તેની કોઈ તપાસ કરવામાં આવી નહોતી કે કોઈ પણ પ્રકારનો રિપોર્ટ આપવામાં આવ્યો નહોતો. ત્યારે આજે ફરીવાર સરગરા ડેમમાં કોઈ અજાણ્યા કેમિકલ માફિયાઓ કેમિકલ ફેંકી ગયા છે. આ બાબતની જાણ ખેડૂત અને માલધારીઓને થતાં તેમના દ્વારા આ અંગે મીડિયાને જાણ કરી હતી. આ બાબતે લખતર વઢવાણ પ્રાંત અધિકારી નિકુંજકુમાર ધુળાને જાણ કરતા તેમના દ્વારા તુરંત મામલતદાર કચેરીની ટીમને સ્થળ પર તપાસ કરવા મોકલી આપી હતી. ત્યારે ખેડૂતોના જણાવ્યા મુજબ આ કેમિકલથી ડેમનું પાણી કથ્થઈ કલર જેવું થઈ ગયું છે અને હાલ ખેડૂતો આ પાણી ખેતરમાં પોતાના પાકને આપી રહ્યા છે. સાથે આ પાણી બગનળી વાટે લખતર મોતીસા તળાવમાં પહોંચી શકે તેમ છે. આથી લખતર મોતીસા તળાવનું પાણી પણ પ્રદૂષિત થઈ શકે તેમ છે. આથી ખેડૂત અને ભૂતપૂર્વ સરપંચ પ્રહલાદભાઈ ચાવડા દ્વારા આ અંગે તાત્કાલિક ઉચ્ચ કક્ષાએથી યોગ્ય તપાસ કરવી જોઈએ અને જે લોકો આ કેમિકલ સરગરા ડેમની અંદર ફેંકી ગયા છે તેની સામે પગલાં ભરવા જોઈએ તેમ પણ તેમના દ્વારા જણાવી અને તાત્કાલિક ધોરણે તપાસ કરવા માંગ કરવામાં આવી હતી.
લખતર સરગરા ડેમની અંદર કોઈ કેમિકલ માફિયાએ ખાલી કરેલું છે અને પાણી એકદમ દૂષિત થઈ ગયું છે. કલર પણ એનો તમને નજરે પડશે. અને એ તળાવમાંથી સરગરા ડેમમાંથી લખતર તળાવમાં પાણી પિયત માટે પણ અહીંયાથી જાય છે. એટલે મહેરબાની કરીને સરકારશ્રીને એવી નમ્ર વિનંતી છે, અમે ખેડૂત તરીકે, હું પૂર્વ સરપંચ છું, એટલે એની તપાસ યોગ્ય થવી જોઈએ.